જય ગૌ માતા મિત્રો બધાયને. ચોમાસું આવે અને જો આ મઘા નક્ષત્ર ચાલે છે અને ત્રીસ ઓગસ્ટ સુધી મઘા નક્ષત્ર ચાલવાનું છે, એટલે તમે આપણી ઘરે જ ગંગા જળ કહેવાય, કારણ કે મઘા નક્ષત્રનુ પાણી એકદમ શુદ્ધ અને મીઠું હોય છે અને શરીરને તંદુરસ્ત રાખે છે. કોઈ પ્રકારનો રોગ આપને થવા દેતું નથી. એટલે આ પાણી તમે સ્ટોર કરીને રાખી દેજો. મઘા નક્ષત્રનુ પાણી બહુ ગંગાજળ સમાન કહેવાય છે. એટલે જો મિત્રો, જો કોઈને ખબર ન હોય તો હું તમને જણાવી દઉં કે મઘા નક્ષત્ર ત્રીસ ઓગસ્ટ સુધી છે. એટલે જેને કોઈને સ્ટોર કરવો હોય તો આવી રીતના ફરિયામાં ડોલ મૂકી દેજો. સ્ટીલનું કોઈ પણ વાસણ હોય એમાં ભરી લેવું, અથવા તો કોઈ ભો ટાંકો હોય એમાં ભરી લેવું, સ્ટોર કરીને સાફ સફાઈ કરીને. પછી આ બાળકોને પણ પીવડાવી શકાય, કારણ કે આ ગમે તે આપને પેટના દુખાવા કે કોઈ પણ રોગ હોય એ આવતો નથી આપને. એટલે તમે આખું વરસ આને સ્ટોર કરી લ્યો. કોઈ પણ સ્ટીલના કે માટીના વાસણમાં સ્ટોર કરી શકાય. અને આ એટલું કડક ને મીઠું ને શુદ્ધ હોય છે, એટલે તમે જરૂરથી આ મઘા નક્ષત્રનુ પાણી સ્ટોર કરી લ્યો, તો આપણા સેહત માટે આ સારું.